સમાચારમાં વાત કરીએ jamnagarની, તો jamnagar જિલ્લાના કાલાવડ તાલુકા કક્ષાનું સાયન્સ ફેરનું આયોજન નિકાવામાં કરવામાં આવેલ હતું. શાળાના આચાર્ય કાર્યક્રમના મહેમાન હતા. કાર્યક્રમની શરૂઆતમાં જ પ્રાર્થના, ત્યારબાદ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન jamnagar અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી jamnagar તથા દધીચી શાળા વિકાસ સંકુલ કાલાવડ તેમજ નવજીવન વિદ્યાલય નિકાવાના સંયુક્ત ઉપક્રમે વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ તથા તેનું પ્રદર્શન વર્ષ 2023નું ભવ્યથી ભવ્ય એવું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન નવજીવન વિદ્યાલય નિકાવા ખાતે કરવામાં આવેલ હતું. કાલાવડ તાલુકા કક્ષાનું સાયન્સ ફેરનું આયોજન નિકાવામાં આવેલ નવજીવન વિદ્યાલય ખાતે કરવામાં આવેલ, જેમાં ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન કુલ 5 વિભાગમાં વિભાજિત થયેલ હતું, જેમાં એક સ્વાસ્થ્ય, બીજું જીવન પર્યાવરણને અનુરૂપ જીવનશૈલી, ત્રીજું કૃષિ, ચોથું પ્રત્યાહાન અને વાહન વ્યવહાર તથા પાંચમું ગુણાત્મક ચિંતન વિભાગ તપક્ષય ભક્ષય રફક્ષીમાં હતું. જેમાં કુલ કાલાવડ તાલુકાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની 17 શાળાની 35 કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં ઘણા બધા ઉપસ્થિત પણ રહ્યા હતા.